નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
તાલુકા પંચાયતના સભાખંડમાં આગામી 15મી ઓગસ્ટની તડામાર તૈયારી કરવાની અને સુચારુ આયોજન કરવાના ભાગરૂપે લખતર મામલતદાર હર્ષવર્ધન પરમાર દ્વારા વેપારીઓ સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. લખતર ગામને 15મી ઓગસ્ટના દી ઝળહળાટ કરવા માટે થઈ અને માર્ગદર્શન આપવામાં આવ્યું. આગામી 15મી ઓગસ્ટ એટલે કે 77માં સ્વતંત્રતા દિવસની ઉજવણી એ જિલ્લા કક્ષાની લખતરમાં થવાની છે, ત્યારે લખતર ગામને હાલની અંદર શણગારવા સાથે તેને સાફ સફાઈ કરવાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે લખતર મામલતદાર હર્ષવર્ધન પરમાર સાહેબ દ્વારા લખતર તાલુકા પંચાયત ભવનની અંદર વેપારીઓની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગની અંદર તેમના દ્વારા વેપારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કે લખતરની અંદર હાલની અંદર જ્યારે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, ત્યારે આ કાર્યક્રમની અંદર લખતરનું સમગ્ર વિશ્વ લેવલે સારું લાગે તે માટે થઈ અને સુચારુ આયોજન કરવા અને તે મુજબ કામગીરી કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું.